હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
અરે રાકુબા, આ શ્રાવણ મહિનો આવ્યો તો ને એક યાર બી શ્રાવણ મહિનો ટાળ્યો જ નહીં, બધા અપવાસ કર્યા છે.
હમ હું ચો ટાળ્યો છે, આપણે બે હંગા ચાલુ કર્યા હતા.
આ તો તું વચમાં ખાઈ ગયો તો ખબર હે?
ના ના, મારે ખાવાનું આવતું જ નહીં. દર વર્ષે શ્રાવણ મહિનો પાળું છું હું. આજે લગભગ મારા પંચાવન મું હેડ્યું છે વર.
પણ આ પવિત્ર તહેવાર છે ને, આ શ્રાવણ મહિનો ના પાડીએ તોય ના સારું લાગે.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કે
ગામમાં બધાને ખબર પડી છે મારા ઓળખ્યા મારા ઓળખ્યા ઓમ લેટું ચાટુકડા છે ને શ્રાવણ મહિનામાં મારા ઓળખ્યા નહીં ખાતા હો.
અલે પડીકું તોડ કે તારું ખાઈએ ના આવે તો
આ વળી જો તમે લાયા ખો કે તમારો પેલા
મારો હાલ નહીં મોડા.
પછી મને હાલશો તમે?
હા હા અરે મોડા મારું, આ તું તારું હાલ તોડ.
સાચું, હું તો તોડેલું રાખું જ છું, કારણ કે હું ગમે તે ઘેર જાઉં કદી કોઈનો ચા નહીં પીતો, મારા નકોડો અપાવો છે ભાઈ, એટલે પેટમાં અમીર ને એટલે રાખું જ છું હંગાતી.
હા, મારા મોંમાં અમી ઉતરી જાય થોડી, એટલે આ ચાલુ કરવું પડે.
ના ના, તમારો હાચવીને ના મેલતા, હાલજો પાછા. આવો આ કીધું તમને. હેડો
હે તાન.
લાવ એક મને આલો કે.
બોલ્યો.
હા
અલ્યા ડોલ બોલ લાગે યાર, મારે ગરમી લાગે, ચાર નો હવારાનો ઉતર્યો છું યાર.
હા લે
તું તો શું કરીશ યાર?
હા લે, એટલે થોડું ભર નાખ ને ભાઈ, પાણી પાણી પીએ.
તારે હું યાર હવારાનો મેં ઉતાર્યો, એમાં ઉપર પોણી પોણી પાવે નોમ લીધું નહીં યાર.
ના એટલે બે ત્રણ ડોલો કાઢ નાખ. અરે માપનું ભરકા, વજન પડે છે ધર,
અલ્યા ફટાફટ ગોદી લઈએ તો પૈસા મળે છે, પછી આવો કામ ચાલજો કરી દો રાગે રાગે.
પણ માપનું ભરવા નાખ ભાઈ.
તો પછી આ વાટકો લેતા આવો.
અરે એવું નહીં કેતો, પણ આ તો માટી લીલી છે, વરસાદ તો શું હોય,
એ તો તાર પૈસા કમાવા તો બધું થાય ભાઈ.
પણ આવાય પૈસા.
ફટફટ ગોદી તો ફટફટ ફટફટ હેડ ફટાફટ.
હા હેડ, તને ગમે એમ કર હેડ.
ભૂખ તો નહીં લાગી કા?
અને હા એમ તો હું ચો શ્રાવણ મહિનો કરું તે મને અપ્પા હોય તો ટેન્શન હોય કે.
હા સાહેબ, આમ તો પેલા વાઘોરે મારા બેટા સાહેબ નો કરે જબરજસ્ત કરે પાછા.
એટલે હું શ્રાવણ મહિનો કરી રે, આખા ગામનો
ચમ તાન તમે ખબર નહીં તો જબ્બર સવાર મહિનો કરે નકળો અપ્પા કરે છે રાત પાછા.
આખા ગામનો પેકેટ ખભા વળગાડીને ફરી છે રે, હું અપ્પા કરી કયો
ચમ પેકેટ શું કરવા?
ખાવા એટલે ફરાળ કીએ, ફરાળ વેફર.
ના ના યાર, મને જ કરીએ કે અમે નકોડો અપ્પા કરીએ છીએ ને તાન.
સારું તાણે ભેગા થઈ એકવાર જોઈ લેવાનું, એ તો કહેવાના ખાલી નકોરા. ના ના મદદ.
લાવો નકર હું તો બસ અમારે તો કોઈ કાઢતા નહીં, પોણી બોણી પાતા નહીં, તારે કોઈ કુવા બાને કોઈ કોઈ એવી તેવી વાતો નહીં પાછી.
અલ્યા અરે પોણી અંદર મોકલાવતો હતો હું,
આ તો એટલે ઘણા કુવા કોઈ ના છે આવા તો.
પણ હું પોણી અંદર મોકલાવતો હતો ને.
અલા કલાકથી બહુ પાડો ફૂલ્યા, પોણી લાય પોણી લાય, ઘરની મરી જો મારે નહીં કૂવો ગોદું આવ દેવા દે ભાઈ.
લે પણ થોડી વારમાં હું થયો. લે માં ઘેર તો બે આગળ બે હેડ તો એને બે આવું.
તાને હું એ પોણી પાતો નહીં, થાકી ગયો હું તો.
અરે પોણી પાવ ઠંડુ હે, ઠંડુ એમ પોણી પાવ.
આ હા ચડ્યો છે આમાં ઉપર ચલો કોઈ પતળી ગયો ફટ.
હાડો
આ ગામમાં કાંઠા ગણાઈએ છીએ.
અરે ઘણા કાંઠા ઘણા કાંઠા વગણ ખાધા વગણ રહીએ છીએ તો આપણે તો ચાલે છે.
એટલે પેલી કંકુડી હમણાં હું કહેતી હતી કે તમે આખો શ્રાવણ મહિનો કરો છો ને આટલા તમે મજબૂત છો.
હું કે ઘણો કાંઠો વાગાતું તો મુએ ઘણો કાંઠો આપડે.
કેમ છો વાઘુભા?
અરે
હા હા આયો
રાકુભા,
આવો આવો
આયો આયો પેલો
જો નવરા થઈ ગયા હોય કણી અવતારમાં બેહો.
આ પીલા પાખવા જાવ તે ભૂખ લાગી હતી, કીધું ખાઈ આવ થોડું.
ભોય બેસ કે ખાટલો ભાજી નાખ્યો એના તો ભોય બેસ કે થોડી વાર
પણ આ
તમે ભાઈ બેહો, લાવો કે પડીકું ખાવ.
નરમ તો એથો પડે હમણાં નહીં.
લાવ કે યાર.
નહીં તમાર માટે લાયા પૈસા બોય
શ્રાવણ મહિનો કર્યો, આખો શ્રાવણ મહિનો પાળવાનો છે અમારે, ખબર છે?
તાણી
આ આ એમને લઈને નહીં ખર્ચ મોરી તો આઠ હજાર નો ખાઈ ગયા તા પેલા શ્રાવણ મહિનામાં.
ઓહો, લાવ કે ખાવ.
અડે ને અડે
તમાર નહીં ખાવાનું. આ શ્રાવણ મહિનો હોય એ ખાય છે. અમે દર વર્ષે અમારે શ્રાવણ મહિનો વાઘા બેવન કમ્પ્લીટ હોય છે.
મેં
તમે કદી જીવન જીવનમાં શ્રાવણ મહિનો પાળ્યો? હા,
ના ભાઈ, આપણે પૂછીએ નહીં રે. એક
તો હેડવાન કરો અહીંથી. ઓય અમારે શ્રાવણ મહિના ભગત ભગત જ આપવા જોઈએ.
તાણે
ઓફળા ખરે થોડો શીરો કર્યો ખાવો.
અમે નહીં ખાતા લ્યા શીરો, ચા નહીં પીતા, પોણી નહીં પીતા ને અમે ચો તું
અમારા નકોડો અપાવો હોય છે. અમારે કશું આ શ્રાવણ મહિનામાં કશું કોઈ ખાવાનું નહીં. તારે જે કોમ હોય કરવાનું કર પછી અમારે જેમ બેઠા બેહવા દે છે.
હારું બે હતા.
અમે શ્રાવણ મહિનો કર્યો નહીં કોઈ પેલું ભાદરવો કર્યો. તું હેડવાન કર ભાઈ ઓયથી.
નેકર નેકર બોડા બસ નવરો આ માગતો જ રહ્યો, જાણે જો માગતો જ રહ્યો.
પાછો પોતે તો શ્રાવણ મહિનો કરતો નહીં અને પાછું ભગાવા આવસ પાછો.
ના ના એને ચો આ બસ એને કશી ભગવાનના નામ લેવો નહીં અને જેને કર્યો એને ભગાવો છે કે શીરો કર્યો છે. એટલે ખાકા બુડા તાર ડોસીને બે કરીને ખો.
અલે આમાં કે ઉંમર તે તારા આમ રોમ નું નામ લે આમ.
નમ સુધારો પ્રભુજી મારો આટલો જન્મ સુધારો
હ હ
જી. એટલે આ એક કામ કરજે, લેજે અમન તોડજે, નખજે અમન નખજે તું. હા
ખાવાનું રાખો, ખાવાનું રાખો, અપ્પા એમને નહીં થતા.
સાચી વાત છે, એમનામ તો નહીં ખમાતું મારું ઓરજું પેટમાં.
આવા નવા અપ્પા કરજો ને તો નહીં પેલું એ થાય. આ ના તો અપ્પા કરે જવાનું, ખાધે જવાનું.
હમ આ તો ફરારી કહેવાય યાર, ફરારી ફરારી તો ખવાય, અપ્પામાં ફરારી બધું ખવાય.
અરે આ તૂટતું ચમ નહીં?
ઉભો રહ્યું.
અરે
હા તોડ તોડ તું જલ્દી તોડ. અલે આ તારી વાઘુરો
ઉભો રાખ લે.
એને કેતો પણ આ શું છે ફરારી માં
અલે આ વાટકા આઈ જાય મોય વાટકા.
આ વાટકાન પાપડીન.
અલે કેસ કરી દેવો પડશે એના ઉપર વાટકા ચમ આયા.
તું બેસ બેસ, વાત તો બેસજે, તું બેસજે, જલ્દી બેસ. અલ્યા પણ અલ્યા હું એમ નહીં કહેતો, પણ આર્યું આપણે બે જ જોણ ને તું તાર કશો હતો નહીં, આપણા અંદરનું ભગવાન જોણે ને તું જોણે ને હું જોણું.
અલે વાટકા ના ખબર તારો બાપ કોકને ખબર પડી જા.
તું તાર ખાવાનું કર કે ગોમમાં ચો કોને ખબર છે?
અલે પણ આ આ પાહો ના હોય
તું બેસ, કોઈ ન કહેવા નહીં યાર વાત.
ખાઈ જવું.
મારું વર્ષો દુકાન વાળો છેતરી ગયો છે, પણ
ભલે આ આવું અલા આ કોકનો અપ્પા શું થાય?
એમ નહીં કહેતો, પણ આપણે કોઈને કહેવાનું નહીં.
હવ કાકા,
અલે
અરે
હવ અલ્યા
તારા તારા માટે નહીં લાવ્યો હોય.
એ કાકા ઓછું કહો, ઓછું મને દયા આવે તમારા ઉપર તો.
અલે અલે અપ્પા કર્યો યાર. હા કાક
ઓછું કાં રાખો, આવું બધું ના ખવાય પડી કોને.
અને તો જે આવ્યો તમારા આજે ટીણીઓ.
હું બજાર જતો સમોસા ખાવા, તે ધરાઈને આવ્યું પણ હું તે કહું થોડા ઘેર લેતો જાઉં, તે મોડા ખાય હમણાં.
અલે પાપડી મોય
એટલે
ખા કે લે અપ્પા એમને નહીં થાય.
હા રેડી.
કાકા આ હોય મેલું હો, પણ ઢોર પાઈને આવું.
તું જા તું ભેંસો પૈ દેજે પેલી આ ચાલ નાખજે પાછો.
હા આ હોય મેલું પાછું કૂતરું ના આવે હો.
તું જાન ભાઈ કોઈ નહીં આવે.
નહીં આવે, તું તાર જા.
હા
હું કહેતો જ લે અરે
સમોસા
સમોસા જ નહીં પણ આપણા ચીરીઓ ના આવે.
જોજો જોજો તમે જોજો.
બોય મેલાય લે હોય લે ચીરીઓ ના આવે તું મેલજે.
અલ્યા સમોસા જેવું લાગતું નહીં યાર. ખોલજે ખોલજે ખોલજે, શું છે? મારા પાણી વળી ગયું છે.
એટલે એ કાકા
અલે એ આયો.
અને આવું લાયો તું.
ના ના આ તો ચીરીઓ ના આવી એટલે હરખું મેલતો તો હો.
સમોસા નહીં, હું જોતો તો કે તવન ચેટલો આમ નશું ચડો આનાથી.
અલ્યા બચા મારા અપ્પા અમે ના ખાઈએ, અમને ખબર પડે છે પછી.
મન ના ના મને ખબર હતી કે તમે સમોસા જોઈને આમ લેટવા વેળા કરશો, એટલે
અલે આ તો પેલું કૂતરું લઈને જતું હતું ને એ ઉપર મેલ્યું તું.
મને ખબર હતી, એટલે જ હું નતો લાય સમોસા.
તું જાન ભાઈ
અલ્યા અમે ના ખાઈએ, અમે કેટલા વર્ષથી કરીએ છીએ અપ્પા, અમને ખબર હોય હોય કણીઓ. અમાર નહીં લેટવા જીવ,
અમે પાણી નહીં પીવું કે ચાય નહીં પીવું, કોઈ ગમે તે આવે ને તોય નહીં પીવું.
કશું ના ખવાય અપ્પા. મો તો હારી કોઈ વાત ના કરતો, આ તને કહી દીધું.
વાટકા વાળી તું જાન ભાઈ.
ઓવે
ના ના મારે જવાનું ના.
હા ભૂલ્યા પોણે પોણે કોઈ ફાયદા કંટાળી જો યાર હું તાન હું તાન અરે ગરમી જબરજસ્ત લાગે યાર.
હા, અરે પોણી પાવો હું. અરે થાક થોડો આરામ કરો, પછી ઠંડુ એમ પોણી પાવો.
મોય તું બાર આ તો તને કભી કશી ના ખબર પડે, મોય વાત તો ખબર પડે તવન.
અરે બધી ખબર પડે મને.
અરે બા વાયરો અડા એટલે આમ ડોલે ખેંચે જ છે પોણી બોણી.
અરે એવું દુખાય ને દુખાય ને એવું.
આ નો વળતી તોય કુદીને સડી ગયો ને પેલા દાડામાં અમે જેવું કોમ કરતા ને આમ ફટાફટ કુવા ગોજ નાખતા.
અરે પહેલાની વાત અલગ છે કે ખાવાનું એવું હતું કે
અરે અત્યારે અત્યારે વળી શું કઈ જેવી તેવી વાતો છે એમ તો પાછી.
અત્યારે વાત ના કરાય.
હે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
લો જન્મ સુધારો.
હા આયા આયા જો આ તો જન્મ તથા સુધારે જો સુધારે જો જન્મ આખી જિંદગી જન્મ જ સુધારે જો.
આ ભવે ભવ તમે સુધારો તમે તાર
અમાર તો સુધરી જ ગયા છે ભાઈ.
પણ અમાર હાથ નહીં મિલાવે બે હો હાથ આખો દાડે હું લોબા કર કર કરો છો યાર.
વાઘા બે
અલ્યા ભાઈ
અલ્યા વાઘા બેસતી યાર.
બે જ વાગે આ બાજુ.
આ આ જો આ નતો કહેતા અપ્પા રાખી.
અલા પડી કોણ પડી કોણ હું તું તો
અરે અપ્પા રાખી નકોરા.
ખાવા લાવ્યો છે.
આ નકોરા અપ્પા અમને ખબર હ.
આ અમાર શ્રાવણ મહિનો છે, અપ્પા છે, એટલે નકોડો અમે હંગાત રાખીએ જ છીએ.
અરે આવું ના હોય પણ.
આ તો નકોયલો છે, આ તો પડી કો છે.
આ તે એવું છે, બધું ફરારી છે.
તે અમે ના ખાઈએ, મને મને કઈ નહીં ભૂખ લાગી છે ને તાન.
વાઘા બે જ પેલ બાજ બે જ.
તું લઈ લે તારો બા લઈ લે અરે.
અલે એક જ લેવું પણ.
અલ્યા એક તો આલ લે યાર.
હાલ નહીં તોડવાનું બચા.
તન
અલ્યા ભાઈ અમે એમ નહીં કેવું, અમે શ્રાવણ મહિનો આખો પાડ્યો છે અને ભક્તિ કરીએ છીએ, રોમનું નામ લઈએ છીએ.
અપ્પા છે તમારે? અપ્પા છે?
આ પડીકો ખાઈ તો ભક્તો ના થાય.
લે રોમનું નોમ પણ આ કઈ ના થાય.
નકોડો કને કહેવાય? લાવા મિલ જાય જતા રહો તો નકોડો કહેવાય.
આ મૂકી દો.
પૈસા આલે છે આઠ હજાર રૂપિયા ખર્ચ્યા, મોની નવ હજાર ખર્ચ્યા હતા.
હું નતો કેતો કે આ નકોરા અપ્પા કર્યા. અરે આ
અલ્યા તમારો કોમ નહીં અપ્પા કરવાનો, તમારો કોમ નહીં પૈસા.
અલ્યા નકોડો અપ્પા કરવા હોય તો તો નકોડો અપ્પા કને કહેવાય?
અલે એટલે જ નહીં કરતા,
કદી જોયા છે જોઈ?
તમે કદી કર્યા છે જિંદગીમાં? અલ્યા મારા પંચાવન મું બેહી ગયું તારથી કરતો આવ્યો છું, આજ સુધી કરે જ જો છું.
આ તો મણ ખાઈ ખાઈને તો અપ્પા કરે છે.
એટલે જ અમે નહીં કરતા.
આ અપ્પા ના કહેવાય, આ તો તમારા હવાજ માટે ખો છો.
અલ્યા ફરારી છે બચા, ફરારી છે.
આકા બે કવાય કણ.
અરે બેસી બેસી કંટાળ્યો છું લે.
આ તો બે જેવા બે બે નહીં ખાઈ ગયા અમે. અમે જોયા જ નહીં.
વાઘુબા તમે આયા? એ વાઘુભાઈ પડી ગયું ચાલો ખાવ
અરે એ ખાવાનું નહીં આવી, છોકરો નહીં ખાવાનું ના લે એક તું જાણ.
તો તાન મને ખાવા દે. પણ એક આલો કોમ,
પણ આ અલગ એક છોકરા માલા હું
અલે નહીં
એક આલો, પણ
જાય છે.
અલે ભાઈ અપ્પા મી કર્યો છે, લાઈટ અપ્પા મી
તમે હું મન કર્યું કરો,
અરે આ તો ગયરો છે ને તો છોકરાને તો
કર્યો છે.
પણ એક જ આલો કે
હાલ.
તું હેડ ને ભાઈ.
આ તો નહીં છોકરો ખાવા લાયા બચા.
અલે એ કાલે હું જાય પણ
અપ્પા એને કર્યો તો
આ એ છોકરો જેવો જ થાય.
અલે અપ્પા ના કરે તો છોકરું માગત ના આલવું પડે.
અલે જેને અપ્પા કરો એને જ મળે. તમે કર્યો?
પણ આટલા બધા તો શું ખોય એકાલ કે લે લે છોકરા.
અલે એ
દાળા કાઢવાના છે ભાઈ અમારે દાળા.
એક મહિનો કાઢવાનો છે, એક મહિનો.
ભવનભા, એટલે અમે તો ભૂખ લાગેલી ને તો આપણે દૂધનો માવ બનાવ્યો ને એ પડ્યો ઘરમાં.
ઓહો હા શું પડ્યો છે
કુલ એ ઘરમાં જ મૂક્યો પેલો કૂતરો.
એટલે ગામમાં પણ આમ છે બાદ પડ્યો છે એમ કેવું છે.
આ તમે પેલા ગેસ ઉપર જ પેલા કૂતરો બિલાડો હેઠો ના કરે અને ખાઈ લેજો ને હું આવું છું હમણાં હો.
હારું હારું.
અને વાઘા આવતો તે આ છોકરા
ના, એને અપ્પા નહીં કર્યો.
એટલે આયા આપણો મોટા કહેવાય છોકરું આવવાનું તો આલું પડે લાય.
હમણાં અમે થોડી વાર રંગ ખાધું અને પોણી જ નહીં પીતા પાછા અમે, અને ફેર પાછું તોડ્યું.
પણ મારા તો અપ્પા નહીં કે.
અલ્યા ભાઈ તમે યાર,
અલ્યા એ કાલજે તું નકર વળગ છે પૈસા બાલ એક તાણે હું લાય.
હા
હા મા આ રાય તમે અપ્પા કરે અમને ખબર પડે. મારો હારો જબરું મેઠું તો ભાઈ.
તમારો કોમ નહીં પૈસા, આખો શ્રાવણ મહિનો પાળીએ છીએ અમે.
હા તાણા ના અલગ કોઈ નહીં. અમે તો પેલો કોમ બાજુ છે ને પેલો માવો પેલા ફૂલો ભાઈ કઈ જાય છે કે તે
પણ એ આ અપ્પા કરતા તો આવું ખાવા માટે,
ના ના અમારે તો આવો કોઈ ફોફો નહીં ખાવા, માવો ના ખાય દૂધનો.
અરે ભક્તિ કરવાની ને આવું ખાવાનું.
તમે બે હા મારે ભૂખ લાગે તો મારે હું તો માવો ખાઉં છું.
આ તો વાંધો નહીં જો. લાગા મારું શું માવાની વાત કરતા હતા લે રે.
આ ખાવું હું બનાવી લે રે.
ના ના કોમ કરીએ આપણે ચેક કરતા આઈએ જઈને. હું કઉ છું મને હારું ટચું પચું થઈ રહ્યું છે.
ઓલે ઉભરો ના આવ્યો હોય, હેડ ઉભરો ના આવ્યો હોય, ઉભરો આવ્યો છે, તું જોઈ આવજે. આ લઈ લે તારો પડીકો, તારો ભા કોક લઈ લે,
ના ના લઈ જ લેવાનો છે, જો કોઈ માટે લાયા છીએ હોય.
લઈ લે તારો ભા ચોક લઈ લે હવે.
પેલો માવો ચેક કરીએ છે.
રાખુબા પેલા ફૂલ્યો ને માવો કહેતા હતા તો કઈ હોય.
હમ ખોલજે ખોલજે ખોલજે.
માવો માવો.
જોકા હરખું જોકા તું. આમ તો આપણે ખાવો તો નહીં પણ આ તો હું ચેક કરીએ પેલો શક નહીં જોઈએ.
અરે ખાવા તો નહીં પણ આપણો મન્યાળો ઉભરે ના આવે, ઉભરે જાય એ જોવું પડે મારે.
બોરિયો મોરિયો મોડી છે લે હોય તો ઘણું ય ઘરમાં.
ક્યાં છે?
વાઘુબા માવો આર્યો બાજુ
અરે એ ભૂત
અરે માવો લે લે.
માવો આર્યો.
તમે મોય શું કરો?
માર ઘેર તમે ગમે તે બેસી છે ગમે ત્યારે બેસી છે.
કેટલો માવો ખાવો?
અરે ભાઈ ખાતા નતા અમે, આ પેલી મન્યાળી ઢોળી ના જાય
અલ્યા આવો ના રખાય જીવ
અલે યાર અમે ચેક કરવા આયા તા યાર, જોવા તો મનાળું બનાળું
આ તો માવો તો ખાવો તો પણ આ તો આપણે ખાઈ જાય ને એટલે નકા રાખા
ખાવ.
એવું નહીં.
આવું કા અપ્પા કરતા છે પણ
એવું નહીં યાર અમારે. અમે
તાર કેવું હતું?
અલે તમે તમે કઈ ગયા કે માવો મેલ્યો એટલે અમે જોવા હતા કે પેલું
આ તો તમે
જોવા
તારી તારી
ઢોળાઈ ના જાય.
નાતા ખાવા આલા ખાવા.
વાઘા તારી આદત તો મને ખબર હે, તું જીવનો આવડો લેટવો છે ને તું ખાવા જાય તો હોય.
એટલે આ પૈસા તમે કીધું આ તો અમે જોવા આયા હતા ખાલી.
એટલે હેડો નહીં તો પતી ગયું, હેડો હડવાન કરો. અરે હવે હાલતા જો હવે
અરે હાલતા છે ને હવે અપ્પા રાખવાનું બંધ કરો. આ આખા ગોમનો કઈ શ્રાવણ મહિનો શ્રાવણ મહિનો કરીને
એ તમાર કોમ નહીં.
એ, એ,
તાર
લઈ લે વાઘા આપણે પડીકો લઈ લે.
હેડો બહાર
નતા હાલતા પણ એક એક તો પડાય છે છોકરો ઓલે. આ લેટવા જ પાછા હા કે હવે અપ્પા કરીએ.
નભા માવો ખાવા. ઓવ જીવના લેટવાહી.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.